નમસ્કાર, હું છું અલ્પાને, આપ જોઈ રહ્યા છો C B twenty four news. ગુજરાતમાં વરસાદે માઝા મૂકી છે ત્યારે અમદાવાદ હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે. રાજ્યમાં એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે.
હવામાન વિભાગ દ્વારા આજે વરસાદને લઈને વલસાડ, નવસારી, સુરત, દમણ અને દાદરા નગર હવેલીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, અમરેલી અને રાજકોટમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે કચ્છ, જામનગર, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં કોઈ ચેતવણી આપવામાં આવી નથી. ગુજરાતમાં વરસાદે માજા મૂકી છે ત્યારે અમદાવાદ હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે. રાજ્યમાં એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે. દ્વારકામાં અતિભારેથી ભારે વરસાદની આગાહી કરાઈ છે, તો પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથમાં રેડ એલર્ટ અપાયું છે. ભારે વરસાદને કારણે રસ્તાઓ પાણીમાં ગરકાવ થવાથી રાજ્યના એકતાલીસ રસ્તાઓ બંધ કરવા પડ્યા છે. સૌથી વધુ પોરબંદરના સત્તર રસ્તા બંધ કરવા પડ્યા છે, તો જૂનાગઢના બાર રસ્તા બંધ કરાયા છે. છ સ્ટેટ હાઈવે, પચીસ પંચાયત હસ્તક રસ્તા અને અન્ય દસ રસ્તાઓ બંધ કરવા પડ્યા છે. ભારે વરસાદથી એસટી બસ સેવા પણ પ્રભાવિત થઈ છે. ધોધમાર વરસાદને પગલે રસ્તાઓ પર પાણી ભરાવાને કારણે અનેક રૂટ પર એસટી બસ સેવા બંધ કરવાની ફરજ પડી છે. રાજ્યમાં ભારે વરસાદથી એનડીઆરએફ સ્ટેન્ડ બાય છે, જેમાં નર્મદા અને કચ્છમાં એનડીઆરએફની એક એક ટીમ તૈનાત કરવામાં આવી છે, ત્યારે રાજકોટ અને વલસાડમાં એનડીઆરએફની એક એક ટીમ તૈનાત છે, જેમાં દ્વારકા અને જૂનાગઢમાં એનડીઆરએફની એક એક ટીમ તૈનાત કરવામાં આવી છે. આમ ગુજરાતમાં દસ એનડીઆરએફની ટીમ તૈનાત કરાઈ છે.